સુરક્ષા સેતુ અંતર્ગત સુરેન્દ્રનગર જિલ્લા મહિલા સ્વરક્ષણ તાલીમ ખાંભડા કસ્તુરબા ગાંધી બાલિકા વિદ્યાલય ખાતે શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું.
પણ મેહુલ છે, હું હેડ ઇન્સ્ટ્રક્ટર છું. હવે આ મહિ- અ, સુરેન્દ્રનગર જિલ્લા પોલીસ અંતર્ગત મહિલા સંરક્ષણ તાલીમનું આયોજન કરવામાં આવ્યું, જેમાં આપણે ખાંભડા કસ્તુરબા ગાંધી વિદ્યાલયમાં આ પ્રોગ્રામનું આયોજન કરવામાં આવ્યું હતું. તેમાં બહેનોને સંરક્ષણની તાલીમ આપવામાં આવી હતી, જેમાં જુડો, કરાટે, લાઠી દાવ વગેરેની તાલીમ આપવામાં આવી હતી અને તેમાં આપણે ધાંગધ્રા તાલુકાના પોલીસ સ્ટાફ પણ હાજર રહ્યો હતો અને તેમને પણ બહેનોને માહિતી આપી હતી.
મારું નામ શુક્લ બીનાબેન છે. હું કસ્તુરબા ગાંધી બાલિકા વિદ્યાલયમાં સીપીએડ ટીચર તરીકે છું અને અહીંયા જે નિર્ભયા એકેડમીમાંથી, રાજકોટમાંથી જે અમારી કેજીબીવીની દીકરીઓને, છથી બાર ધોરણની દીકરીઓને જે સ્વરક્ષણ તાલીમ, જે કરાટે, લાઠી, જે બધી તાલીમો દીકરીઓને કરાટેના દાવ જે શીખડાવવામાં આવ્યા છે, કરાવવામાં આવ્યા છે. આટલા દિવસથી જે અમારા મેહુલભાઈ જે કોચ છે એના દ્વારા જે તાલીમ આપવામાં આવેલ અને આ દીકરીઓને ભવિષ્યમાં સ્વરક્ષણ, પોતાનું રક્ષણ કરી શકે એ માટેની તાલીમ એ લોકોએ બહુ સરસ સરને એ લોકોએ અમને દીકરીઓને આપેલી છે. અને સર્ટિફિકેટ કોર્સ છે, પણ દરેક દીકરીઓને સર્ટિફિકેટ પણ આપેલી છે. અને ભવિષ્યમાં દીકરીઓ કરાટે ને સ્વરક્ષણ જે તાલીમ શીખેલા છે, જે લીધેલી છે, એ એમને ભવિષ્યમાં કામ આવે અને એ પોતે પણ કરાવી શકે, પોતે પણ ટીચર બની શકે દીકરીઓ ભવિષ્યમાં, એવા સર્ટિફિકેટ કોર્સ સાથે અમારી દીકરીઓને ખૂબ સરસ લાભ મળેલ છે. અસ્તુ, નમસ્તે.
મારું નામ દુમાદિયા કોમલ દાનાભાઈ છે અને હું કેજીબીવી ખાંભડામાં ભણું છું. અહીંયા અમને સ્વરક્ષણની તાલીમ આપવામાં આવી હતી, જે સ્વરક્ષણ સેતુ સોસાયટી સુરેન્દ્રનગર, જેમાં ધાંગધ્રાના પોલીસ પણ સામેલ થયા હતા. આ અમારા મહિલા માટે ખૂબ જ લાભદાયી રહેશે.